ગોત્રી સ્થિત કિશન એમ્બ્રોસિયા સાઇટના બિલ્ડરના પ્રતાપે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલ પાસે કિશન એમ્બ્રેસિયા સાઇટ આવેલી છે, જ્યાં લોકોએ પોતાના પરસેવાની કમાણીથી ફ્લેટ બુક કરાવ્યા છે, પણ લોકોને વર્ષોથી પજેશન મળતા નથી. મકાન બુક કરાવનાર દ્વારા મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે 2020માં મેં મકાન બુક કરાવ્યું હતું, 2022-23માં પજેશન આપી દેવાશે તેમ જણાવાયું હતું. જો કે અત્યાર સુધી કામ આગળ વધતું નથી અને ખંડર જેવી સાઇટ હાલ બની ગઈ છે. આમાં વચ્ચે હવે બેંક પણ આવી છે. બિલ્ડર અને બેંક બંને ભેગા થઈને શું ષડયંત્ર રચ્યું એ આમ પબ્લિકને ખબર ના હોય, પણ અત્યારે બેંક હક કરીને આવી ગઈ છે અને સીલ મારવામાં આવ્યું છે અને અમારો કોઈ હક નથી તેવું કહેવાય છે. રહીશોએ પોતાના હકનું સ્વપ્નનું મકાન વહેલું મળશે તો ભાડા ભરવાથી મુક્તિ મળશે તેવું વિચાર્યું હતું, પણ પજેશન ન મળતા હપ્તા પણ કપાઈ રહ્યા છે અને ભાડું પણ ભરવું પડે છે અને મકાન પ્રાપ્ત થતું નથી. તેઓએ જણાવ્યું હતું કે અમારી માંગણી એટલી જ છે કે બેંક અને બિલ્ડર વચ્ચે અમારી હેરાનગતિ ન થાય અને અમને વહેલી તકે પજેશન મળે. આજે આ સ્કીમમાં બુકિંગ કરાવનાર લોકો એકત્ર થયા હતા અને બેંક અને બિલ્ડર સામે સવાલો સાથે નારાજગી અને આક્ષેપો પણ કર્યા હતા. રહીશોએ જણાવ્યું હતું કે હાલમાં બિલ્ડર હપ્તા ભરતા નથી, અમારા ફ્લેટ બેંકે સીલ કર્યા છે. રહીશોએ બેંકની કામગીરી સામે પણ સવાલ કર્યા હતા. જે લોકોના ફ્લેટ પર બિલ્ડરને લોન નથી અપાઈ એવા 25એક ફ્લેટ ધારક છે, જેમને લોન અપાતા પહેલાં મકાન ખરીદેલા છે, એમના બાનાખત થયેલા છે. બેંકે અમારા ફ્લેટ પર લોન નથી આપી તો અમારા હક્કોથી વંચિત કેમ કરે છે તેવા સવાલો પણ કર્યા હતા. સમગ્ર મુદ્દે લોકોએ પોતાની વ્યથા જણાવી હતી અને સંબંધિત તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરી લોકોને ન્યાય અપાવે તેવી માંગણી કરી હતી.
સાઈટનું નામ છે કિશન એમ્બ્રોસિયા. જે હું મારી જ વાત કરું તો મેં 2020માં મકાન બુક કરાવ્યું હતું અને 2022-23માં તમને પઝેશન આપી દઈશું એવું કીધું હતું. અત્યાર સુધી તમે અત્યારે જોઈ જ રહ્યા છો કે કંઈ જ કન્સ્ટ્રક્શન કશું જ નથી, એમ એક ખંડેર જેવી પડી રહી છે સાઈટ. અને એમાં અત્યારે બેંક આવી ગઈ છે. બિલ્ડર અને બેંક બંને ભેગા થઈને શું ષડયંત્ર રચ્યું અમને કાંઈ પબ્લિકને, આમ પબ્લિકને કાંઈ ખબર ના હોય. પણ હવે અત્યારે બેંક હક કરીને આવી ગઈ છે અને એવું કહે છે કે અહીંયા સીલ મારી દીધું છે બધાના ઘરને અને અમારો કોઈ જ હક નથી એવું કહી રહી છે. ફ્લેટથી વંચિત જ છે ને. અત્યારે અમે ભાડા ભરીએ છીએ, ઈએમઆઈ ભરીએ છીએ. અત્યારે મોંઘવારીમાં શું ખર્ચો ના હોય. અમારી માગણી એટલી જ છે કે બેંક એમનો હક ધરાવે ને અને બિલ્ડર અને બેંકને પૈસા વસૂલ હોય તો બેંક બિલ્ડર પાસે જાય, એમાં આમ પબ્લિકને શું છે?
તેની અંદર અમારી રજૂઆત એ છે કે આપણે જે ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની પાસે કિશન એમ્બ્રોસિયા કરીને સાઈડ આવેલી છે, એ સાઈડની અંદર બિલ્ડરે જે તે સમયે બેંક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન 16 કરોડ રૂપિયાની લીધેલી.
અને એ 16 કરોડની લોનની અંદર બેંકે 13 કરોડની આસપાસ ધિરાણ કરી દીધેલું છે. હવે જે 80%ની આસપાસ ગણી શકાય અને જે સાઇટની અંદર એટલું કામ પણ થયું નથી, તો બેંકે કયા મુદ્દા જોઈને ધિરાણ કર્યું છે? હાલમાં બિલ્ડર કોઈપણ હપ્તા ભરી રહ્યા નથી. અમારા ફ્લેટો બેંક ઓફ બરોડાએ સીલ કર્યા છે. બેંક ઓફ બરોડાએ જે મારા બાણાખતના લખાણ છે, સબ રજિસ્ટરના લખાણ મુજબ જે લખાણ આપેલું છે કે અમારી તારીખે ખરીદ્યા બાદ કોઈપણ બેંક એ ફ્લેટ ઉપર ગીરો રાખી નહીં શકે કે કોઈપણ બેંક એના ગીરો હક લઈ નહીં શકે, છતાં બેંક ઓફ બરોડાએ મારા ફ્લેટ પર સબ રજિસ્ટરના આદેશ વિરુદ્ધ કામ કર્યું ના હોવું જોઈએ, જેથી મારા ફ્લેટ પર એને લોન આપેલી નહીં હોય. તો એને લોન ના લી હોય તો અમારા જેવા 25-30 ફ્લેટ ધારકો છે જેમને આ પ્રકારના એમની લોન આલતા પહેલાં ખરીદેલા છે, એના બાણાખત થયેલા છે. તો બેંક ઓફ બરોડાએ અમારા ફ્લેટ પર લોન નહીં આલી તો અમારા હકોથી અમને વંચિત શું કરવા કરી રહી છે, કઈ રીતે કરી રહી છે અને કઈ રીતે સરકારને રજૂઆત કરીને એ અમારા હક લઈ રહી છે? અમોને બેંક ઓફ બરોડાના આ ખોટા લાગતા કૃત્યમાંથી રક્ષા અપાવવા માટે વિનંતી.
આમાં જવાબદાર કોણ છે જે તમને જે લોન માટે કર્યું છે? જવાબદાર વ્યક્તિ કોણ છે? બિલ્ડર છે કે બેંક છે?
બિલ્ડરે બેંક ઓફ બરોડા જોડેથી પ્રોજેક્ટ લોન લીધી, પણ બિલ્ડર તો આજે કોઈ પણ જગ્યાએ ગમે તે વસ્તુનું લોનની માંગણી કરે, પણ જ્યારે બેંક લોન ધિરાણ કરતી હોય ત્યારે એને કાગળિયા, સર્ચ રિપોર્ટ, ટાઇટલ ક્લિયરન્સ, દરેક પ્રકારની સરકારી પ્રોસેસ હોય છે, તો એને એની અંદર જે વેચાણ થયેલા યુનિટ પર એ ધિરાણ કરી નથી શકતા. આજે બી બિલ્ડર જો લોન નથી ભરતા.
શું માંગણી શું છે તમારી?
જે ફ્લેટ ઉપર બેંકે ધિરાણ નથી કરેલું એ ફ્લેટને બેંકે જે હક કરીને અંદર આવતા અને આજે ખંડેર જેવી પરિસ્થિતિ અમારી કરી છે. અમારી રેરા કોર્ટમાં દરેક જગ્યાએ અમારી રજૂઆતો પહોંચેલી છે, કેસ રેરા કોર્ટમાં ચાલે છે. તો જેના કાગળ પર પુરાવા હોય એને સમય કમ લાગે છે. આજે ખંડેર થઈ ગયા પછી આ ફ્લેટ અમોને સારા કરીને કોણ આલશે?
ઓકે, શું નામ તમારું?
આની રજૂઆત તમે ક્યાં કરી?
રેરા કોર્ટમાં કરેલી સાહેબ.
શું નામ?
અને કાલે જે આપણા ગૃહમંત્રી આવ્યા એમને પણ રજૂઆત કરવા ગયા હતા?
ના સાહેબ, અમે ગૃહમંત્રી આવેલા, હું ભાજપના કાર્યકર હોવાના નાતે હાજર હતો અને એ દરમિયાન અધિકારીશ્રીએ એવું પૂછવામાં આવેલું કે તમે રજૂઆત કરવા આવ્યા છે. મેં કહ્યું ના, અમે અહીંયા આગળ આવ્યા છે ને એ પ્રકારનું જો તમે કોઈ પરમિશન કે કોઈ તમે એવું કહેતા હોય કે રજૂઆત કરી શકાય છે તો અમે કરીશું, બાકી કાયદાનો કોઈ ભંગ નહીં કરીએ. પણ એમને એવું લાગ્યું કે નથી યોગ્ય, તો એમના રીતે એમને યોગ્ય પગલાં લીધેલા, જેનો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી.